શ્રી સુંદરકાંડ સર્ગ સોળ અને સત્તર. હનુમાનજીએ જોયું તો તેણે માની લીધેલા સીતા તપસ્વીની જેમ ધરતી પર બેઠા હતા. તેમના મુખ ઉપર મહાશોકના વાદળો છવાઈ ગયા હતા. તેમને જોઈને હનુમાનજીએ વિચાર કર્યો કે સીતાજીના નેત્રો આટલા વિહ્વળ શાને દેખાઈ રહ્યા છે? તે આકુળ વ્યાકુળ થઈ જઈને આમથી તેમ ભમી રહ્યા હતા. મુખ પર આંસુના રેગડા થીજી ગયા હતા. સ્નાન શુદ્ધિ કર્યા વિના સીતાજીનું તેજ ઘસાઈ ગયેલું જણાતું હતું. વિશાળ નેત્રોવાળા, શીલ અને ગુણવાન, શુદ્ધ આચરણવાળા તે રાજપુત્રીને જોઈને તેમના લક્ષણો પરથી આ સીતા જ છે એમ હનુમાનજીને ખાતરી થઈ ગઈ હતી. રામે તેની પાસે જે વર્ણન કર્યું હતું તેવા આભૂષણો સીતાજીના અંગ પર હતા. તેના કર્ણમાં બહુ મૂલ્યવાન કુંડળો લટકતા હતા. ઓહ! જેના વિરહની આગમાં રામ બળી રહ્યા છે અને સતત શોક કરતા ફરે છે તે સીતા અહીં જ છે. ઓહ! રામે સીતાના વિયોગને સહવામાં અદ્ભુત ધૈર્યને દાખવ્યું અને સીતાજીએ પોતાના પતિનું સ્મરણ કરતાં કરતાં અનેક દુઃખો વચ્ચે દિવસો વિતાવ્યા તેઓ તો ધન્યવાદને પાત્ર જ છે. હનુમાનજીએ મનોમન રામ અને સીતાજીની પ્રશંસા કરી અને વિચારે ચડી ગયા અને ફરીથી ચિંતનના મહાસાગરમાં પટકાયા. તેમણે આંસુભર્યા નેત્રો વડે સીતાજી સામે જોયા કર્યું, પણ શું કરવું તેની સૂઝ ન પડતી. તે પોતે જ વિલાપ કરવા લાગ્યા. હવે હનુમાનજીની કુશાગ્ર બુદ્ધિની પરીક્ષા થવાની હતી. આ જગતમાં સર્વથી બળવાન હોય તો તે કાળ છે. ઉત્તમ સંસ્કાર પામેલા મહાત્મા લક્ષ્મણ પણ જેને માન આપે છે તે સતી શિરોમણી સીતાને આ કેવું દુઃખ આવી પડ્યું છે? પણ તે ક્ષમતા રાખીને સહન કરી રહ્યા છે, કેમ કે તે મહાશૂરવીર રામના પરાક્રમને બરાબર જાણે છે. રામ અને સીતા બંનેની જોડી શીલ, વય, કુળ, આચરણ અને શારીરિક લક્ષણો જોતાં એકબીજાની પૂરક છે. કહ્યું છે કે મણિ વડે કંકણ અને કંકણ વડે મણિ શોભે છે અને કંકણ અને મણિથી હાથ શોભે છે. કવિથી રાજા અને રાજાથી કવિ શોભે છે અને કવિ તેમજ રાજાથી સભા પણ શોભે છે. ચંદ્ર વડે રાત્રિ અને રાત્રિ વડે ચંદ્ર શોભે છે અને ચંદ્ર અને રાત્રિ વડે આકાશ શોભે છે. તે પ્રમાણે રામ વડે સીતા અને સીતા વડે રામ શોભે છે. હવે મને સમજાય છે કે રામે સુગ્રીવની મૈત્રી કેમ કરી હશે? વિશાળ નેત્રોવાળા આ જાનકીને પાછા મેળવવા માટે જ રામે બળવાન વાલીનો વધ કર્યો. કબંધ અને નિષાદ જેવા રાક્ષસોને હણ્યા. અરણ્ય વનમાં ચૌદ હજાર રાક્ષસોનો ખાત્મો બોલાવ્યો. સુગ્રીવને કપિઓનું સામ્રાજ્ય મળ્યું તે પણ સતી સીતાના કારણે જ. હું પણ મોટા સાગર ઓળંગીને આવ્યો તે પણ એમના કારણે જ. હવે રામ જરૂર અહીં આવીને ભૂમિને ઉલટ-પુલટ કરીને સીતાજીને મેળવશે જ, તેમાં જરા પણ નવાઈ નથી. સીતાજીને માટે રામ શું નહીં કરે? આ સીતા જનક જેવા મહારાજાની પુત્રી છે. સમર્થવાન રામના ધર્મપત્ની છે.
તે આજે રાક્ષસોના આંગણે આમ રઝોડાઈ રહ્યા છે. જે સીતાએ પતિની સાથે જવા રાજ્યના સુખ સમૃદ્ધિનો ત્યાગ કર્યો, જંગલમાં મંગલ માન્યું, વનફળને મીઠા માન્યા, તે સીતા શું આવું દુઃખ ભોગવવાને સર્જાયા હશે? જેમ તરસ્યો માનવી પાણીને તલસે છે તેમ સીતા રામને મળવાને તલસી રહ્યા છે. રામ અને સીતા બેઉ આશાના તંતુને પકડીને આપણું મિલન અવશ્ય થશે જ એવું વિચારીને જીવન ટકાવી રહ્યા છે. જુઓ, આ સીતા રાક્ષસીઓ બેઠી છે તેનું સામું પણ નથી જોતા. વૃક્ષોના ફળ ફૂલો નીરખતા નથી, ચંદ્ર અને ચાંદનીને ગણકારતા નથી. તેઓ તો એકાગ્રચિત્તે રામનું સ્મરણ કર્યા કરે છે. કોઈ સ્ત્રી ગમે એટલા આભૂષણ ધારણ કરે પણ જો પતિ ન હોય તો શોભતી નથી. પોતાનો પતિ એ જ પત્નીને માટે પરમ આભૂષણ છે. અરેરે, આ સીતાનું દુઃખ મારાથી જોયું જતું નથી. મને તેથી અતિશય સંતાપ થાય છે. પણ મારે સંયમ છોડવો જોઈએ નહીં. મારા સ્વામીનો હું દૂત છું અને હવે દૂત તરીકે જ મારે હોશિયારીથી કામ લેવું પડશે. આમ વિચાર કરતા હનુમાનજીએ શીર્ષા વૃક્ષ પર બેઠા હતા. હવે રાત્રિ પૂર્ણ થવા આવી હતી. હવે ચંદ્રનો પ્રકાશ સીતાજીના મુખ પર પડતો હતો એટલે અતિશય શોકથી ભરેલું તે મુખ જોઈ હનુમાનજી ખૂબ દુઃખી થવા લાગ્યા. હનુમાનજીએ મનમાં થયું કે હું સીતા પાસે જાઉં, પણ તેમ કરવું વ્યાજબી ન હતું. ત્યાં કુર ક્રૂર બિહામણી આયુધોવાળી રાક્ષસીઓ હતી. માંસ અને લોહીનું ભક્ષણ કરવાથી તેમના શરીર અને મુખ રડાયેલા હતા. તે સર્વ ટોળે વળીને વૃક્ષની ફરતે બેઠી હતી અને વૃક્ષના થડ પાસે સીતા બેઠા હતા. હનુમાનજીએ સીતાનું સ્વરૂપ તેજહીન દેખાયું. શોકમાં ગરકાવ રહેતા સીતાએ પોતાના માથાના વાળને ધોવાની કે ગૂંથવાની દરકાર કરી ન હતી. માત્ર એકઠા કરીને બાંધી રાખ્યા હતા. પોતાના સ્વામીના વિયોગે તેજહીન થઈ ગયા હતા. શરીર પર કોઈ આભૂષણ ન હોવાથી તે નિસ્તેજ દેખાતા હતા.